નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર 56 પર મિત્રો તમને ગમતું લેખન કરવાનું છે. અહીંયા તમને અલગ અલગ ચાર વિષય ઉપર જે લેખન આપેલું છે તેને તમારે લખવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે લેખન કરવું એનું સચોટ solution આ વિડીયોમાં જોઈશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, મને ગમતું લેખન અહીંયા જે લખવાનું છે તેમાં પહેલું છે મને ભાવતું ફળ. તો તમને ભાવતા ફળ વિશે લખીએ તો મિત્રો ચાલો કે તમને કેરી વિશે વધારે પસંદ છે કેરી, તો એના વિશે લખી શકીએ કે મને ભાવતું ફળ કેરી છે. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે. તેનું વૈજ્ઞાનિક નામ મેગીફેરા ઇન્ડિકા છે. ભારતના કેરીનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. કેરી પીળી, કેસરિયા કે લાલ રંગની મીઠી અને રસદાર હોય છે. તેમાં વિટામિન એ અને સી ભરપૂર હોય છે, જે આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજું છે મને ગમતું પક્ષી. મને ગમતું પક્ષી મોર છે. મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. તે પોતાના સુંદર રંગીન પંખો અને નાચ માટે પ્રસિદ્ધ છે. મોર મુખ્યત્વે જંગલ, ખેતર અને ગામડામાં જોવા મળે છે. તે અનાજ, જીવાતો અને નાના જીવો ખાય છે. એના પછી છે મને ગમતું સ્થળ. તો મને ગમતું સ્થળ સોમનાથ છે. સોમનાથ મંદિર ગુજરાતના વેરાવળ પાસે આવેલું છે. આ મંદિર ભગવાન શિવજીએ નું પ્રથમ જ્યોતિર્લિંગ છે. તેનું અનેક વખત આક્રમણકારોએ વિધ્વંસ કર્યું હતું, છતાં તે ફરીથી બન્યું છે. આજે આ મંદિર ખૂબ જ ભવ્ય છે અને હિન્દુઓનું પવિત્ર તીર્થ સ્થાન છે. એના પછી આવશે મને ગમતી વ્યક્તિ. તો લખી શકાય કે મને ગમતી વ્યક્તિ સ્વામી વિવેકાનંદ છે. સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863માં કોલકાતામાં થયો હતો. તેમનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમણે 1893માં અમેરિકાના શિકાગોમાં ધર્મસભામાં ભાષણ આપીને ભારતનું ગૌરવ વધાર્યું હતું. તેઓએ જગત સેવા એ જ સાચો ધર્મ એવો સંદેશ આપ્યો હતો. 12 જાન્યુઆરીએ દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. તો સરસ મજાની માહિતી આપણે મેળવી. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.